દોસ્તો, ઘણા દર્દીઓ કે જેમને ઘૂંટણનો દુખાવો હોય છે, ઘૂંટણ ઘસાઈ ગયેલા હોય છે, તેમને એક કન્ફ્યુઝન હોય છે કે ઘૂંટણમાં ગેપ થઈ ગયો છે કે જગ્યા થઈ ગઈ છે, તો તેનો મતલબ શું હોય છે? આ વિડીયોમાં હું આપને એ સમજાવું. સૌથી પહેલાં તમે એ સમજો કે ઘૂંટણના સાંધાના ત્રણ હાડકાં હોય છે. એક આ જે છે તે આપણા થાપાની નીચેનું હાડકું હોય છે, તે હોય છે સાથળનું હાડકું. તેની નીચે આ પગનું હાડકું હોય છે જે આ તમને દેખાય છે, અને તેની સાથે આ ઢાંકણી હોય છે. હવે આ ત્રણ હાડકાથી ઘૂંટણનો સાંધો બને છે. તમે જુઓ તો જે આ હાડકું છે તેનો એન્ડ ત્યાં આગળ તમને આ જે ગ્રે કલરની દેખાય છે તે એકચ્યુઅલીમાં કાર્ટિલેજ છે. તે જ રીતે આ હાડકાની ઉપર આ એન્ડમાં જે આવે છે ગ્રે કલરની, આ કાર્ટિલેજ હોય છે અહીંયા. અને આ જે કાર્ટિલેજ હોય છે તે કોઈ દિવસ ઘૂંટણના એક્સરેમાં નથી દેખાતી. હવે જે રીતે આ એક્સરેમાં હું આપને બતાડી રહ્યો છું તે રીતે આ એક નોર્મલ ઘૂંટણનો એક્સરે છે. બંને હાડકાની વચ્ચે તમને એક ગેપ દેખાઈ રહ્યો છે, ખાલી જગ્યા છે. તે શા માટે છે? કારણ કે ત્યાં કાર્ટિલેજ ઇન્ટેક્ટ છે, કાર્ટિલેજ હેલ્ધી છે, સ્વસ્થ છે, તેને જરા પણ ડેમેજ નથી થયું. તેના કારણે આ બે હાડકાની વચ્ચે ગેપ દેખાઈ રહ્યો છે. આ નોર્મલ છે, ગેપ દેખાવો તે નોર્મલ છે, ગેપ જતો રહ્યો તે એબનોર્મલ છે. તમને હું એવો એક્સરે બતાડું. આ જે એક્સરે તમે જોઈ રહ્યા છો તેમાં બંને ઘૂંટણ વચ્ચે જે હાડકાં છે, હાડકાની વચ્ચે જરા પણ જગ્યા નથી. બંને હાડકાં એકબીજાને ટચ થઈ ગયેલા છે અને તેના કારણે હાડકાં ઘસાય છે. હાડકાં ઘસાય અને તમને દુખાવો થાય. તે ગેપ જતો રહેલો છે, મતલબ કે હાડકામાં ઘસારો છે, ઘૂંટણમાં ઘસારો છે. ગેપ ખાલી થઈ જવો, ગેપ જતો રહેવો, તેને કહેવાય છે ઘૂંટણનો ઘસારો. તો દોસ્તો, ગેપ એકચ્યુઅલીમાં હોવો જોઈએ અને ગેપ જતો રહે મતલબ કે બંને હાડકાં નજીક આવી રહ્યા છે અને તેના કારણે ઘસારો થઈ રહ્યો છે, ઘૂંટણ ઘસાઈ ગયેલા છે. કમરના મણકામાં પણ ગેપ થઈ જવો, આ પણ એક મિસનોમર છે. તેના માટે એક અલગ વીડિયો હું આપને બનાવીશ. તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, તમને એ પણ વીડિયો અંગે બધી જ માહિતી મળી રહેશે. ધન્યવાદ.